જય માતાજી મિત્રો, ગુડ મોર્નિંગ. તો સ્વાગત છે તમારું આજના નવા વ્લોગ વિડીયોમાં. તો અત્યારે વાગ્યા છે લગભગ 8ના 10-15 જેવું થયું હોય અને નાઇટમાંથી આપણે નોકરી, એટલે નોકરી દેવા જવાનું છે ઘેર. અને આજ તો ઘણા દાડે આપણે નાઇટમાં નોકરી આવ્યા હતા. તો આ બાજુ રોણાજી, બોલો રોણાજી, મજામાં?
જય માતાજી. આવો.
આ બાજુ આપણે અર્જુન છે.
જય શ્રી રામ.
જય શ્રી રામ, હર હર મહાદેવ. અને ઘણા દાડે લગભગ અઠવાડિયું જેવું થઈ ગયું છે નહીં આપણે ભેગા થઈ?
બહુ ટાઈમ થઈ ગયો આપણો તો.
હા, અમારા અર્જુન બે ભેગા થઈ અઠવાડિયું જેવું થઈ ગયું છે. રોણાજી બે તો વચ્ચે રહ્યા હતા નહીં?
આપણો તો ભેગા રહ્યા હતા.
હા
આપણો 10 દિવસ તો મિનિમમ કોઈ ના નહીં.
હા, એટલો ટાઈમ થઈ ગયો છે.
એટલે રાતે હું આવ્યો તો પણ તમે હાજર નતા, ખબર.
ઓવર. તો એનું કારણ એટલું કારણ કે આપણે હવે નોકરી જતા રહ્યા છીએ એસબી શોપિંગમાં અને વૈકણ આવીએ છીએ, નાઇટમાં આવીએ ના આવીએ ને એવું બધું હેડી જાય. અને આ બધું જોઈ લો.
છપરી.
છપરી એટલે તો હંતાણો છે, કટ મારતું ક્યાં તો હોય તો એ કોઈ તારે હારા બારી નહીં મારે.
હા, ના લપસી ગયું ભાઈ. માં એવું છે જ નહીં તારા લપસી ગયું.
હા, ચોકી વાત સૌ કે અર્જુન? હા
અમે ઓછો શંકર આવો મળશે, ઓછો શંકર
હા, શંકર્યા જેવો જ નહીં આવ્યો.
પેલો લુચ્ચી લોમડી યાર કે નહીં યાર જ
કેવું કે યાર વિડીયો કેવું કે?
આ રિયલ મજા આપણે નટરાજ.
હા, એ વાત આજે રાણાજી કેમ બોલતા નહીં
બોલ્યા તો ખરી યાર.
એવું?
હવ.
બરોબર.
હવે તમે સુખ શાંતિ જો નોકરી અને કોક દાડો પાવ નાઇટમાં કોમ પડે તો આવી જવાનું તરત.
હા, અરે ફોન કરજો ને ખાલી, એવું કેવું અર્જુન?
હા, એમ ટાઈમ ટુ ટાઈમ હોય, 8 વાગે નોકરી હાજર થઈ જાય.
એ અર્જુન ફોન કરજો ને ખાલી નોકરી માટે.
હા, તાણો.
એવું કોઈ ઇમરજન્સી છે તો કાઢી છે, એવું કોઈ વાંધો નહીં.
રાણાજી
બરાબર.
આ રવિવારે આવજો,
ચાલો કલરની.
હા હા,
રવિવારે આવજો તો પછી એકડ રહો.
રવિવારે તો દાડે ના મેળાવે,
એટલે રોણાનું કીધું હતું, હું
દાડે ના મેળાવે.
નાઇટમાં જ મેળ આવે.
નાઇટમાં
નાઇટમાં ફોન કરે તો આવી જાય, કશો વાંધો નહીં. નવરો હોય છે તો. જો તો બહાર નહીં ગયો હોય તો ચાની ગાડી હંગાત. એટલે રાતે કેટલા વાગે આવ્યો ખબર તું નોકરી આવી? રાતે 12 વાગે આવ્યો હતો, કે 8 12 8 12.
ચા વેચવા જાય?
હા, વેકવા નહીં લ્યા, જો એજન્સી આવી હોય ને
ચા તો
એ શું આપવો પડે.
એ કણ આપવા જવું પડે ને એટલા માટે. તો આજ ઘણા દિવસે વિડીયો આગળ પંપ ઉપર ચાલુ કર્યું હોય અને અહીંથી હવે ઘેર જઈ અને નાહી ધોઈને સીધું આપણે જવાનું છે એસબી શોપિંગે. તો આજનું રૂટીન જોવા માટે કન્ટિન્યુ જોડે રહેજો બ્લોગમાં. મિત્રો, આપણે નોકરીથી ઘરે આવી અને નાહી ધોઈને તૈયાર થઈ જાય છીએ અને અત્યારે 9:10 થઈ છે. તો આપણે ફટાફટ નીકળી જઈએ એસબી શોપિંગે અને એસબી શોપિંગે જઈ અને પછી શ્રવણનો ફોન આવ્યો હોય એટલે બધા હંગાત હંગાત જઈને પછી એસબી શોપિંગ ખોલી દઈએ અને એ ભાઈ બ્લોગ બનાવીશું. તો જોડે રહેજો બ્લોગમાં. તો આપણે આવી જાય છીએ નોકરી ઉપર એસબી શોપિંગે અને હા, આ બાજુ વિપુલ, વિપુલ બોલજે,
એક જણો ઉતારો, એક જણો બંધ રાખો.
હમ.
બોલજે ભાઈ.
બોલવાનું તો કઈ બહુ બોલું યાર, વહેલા વહેલા તો રોજ એકનું શું બોલું યાર.
ચમી યાર.
હા,
ત્રીજો હું ચાલુ કરું.
હા, તમે રહી જશો?
આ પુંજાજીને બોલાવો યાર, એ નવા મોણા.
બોલજો ગુંદાજી કો. ગુંદાજી તો જબ્બર બોલ્યા હતા યાર, મસ્ત બોલ્યા કે
શું બોલું કે યાર?
ચાલો થઈ ગયો, લગભગ 2-2.5 લાખ સબસ્ક્રાઈબર હોય
અત્યારે વહેલા વહેલા નોકરી આવી જાય મેં કઈ
ના હોય.
માતાના.
કઈ ચેનલ તમે?
જોવાય.
બતાવજો.
શું કે?
જસુભા, જસુભા અમાર શાંત છે. જસુભાનો શાંતિથી રહેવાનું, વધારે બોલવાનું નહીં. વધારે બોલવાનું ખાલી ઓન જ જોવે.
ના, મારે નહીં જોતું. તારા બ્લોગમાં ના બોલ્યો હોત તો બોલવું હોત તો.
તો બ્લોગમાં નહીં બોલતો, આમ દોઢું તો ઘણું બોલે.
દોઢાઈનો ભરેલો જ પેલો બેઠો છે પેલો બાજુ.
હા, જો અમારા આખા સ્ટાફમાં દોઢાઈનો ભરેલો મોણસ.
એનું નામ જ આપણે એચડીબી પાર્ટી ચાલા દોઢાઈના ભરેલા.
હા, જો વિપો જો બોલે, બાકી બોલતો નહીં.
દાદા દોઢી ના ભરે.
એટલે તો આવી ગયો છે અવાજ.
આજે આવી ગયો છે દિલા. તો મિત્રો, આજ આપણે આવી ગયા છીએ વૈકાણ દીપા જોડે.
આજે આવી ગયા છીએ.
દિલા, હું હવારનો બોલાવવા માંગુ વિડીયોમાં પણ બોલતો નહીં.
હું ઇલ્લુ ગોળ કરું, ઇલ્લુ ગોળ કરું. હવે તો બોલું ને, હવે તો બોલ્યું તો તારે તો બોલ, હું બોલું કે તો જય માતાજી મિત્રો, આપણે ગુલીને લાઈક કરો, શેર કરો અને સબસ્ક્રાઇબ કરો અને ફોલો કરો અને બને એટલું શેર કરો, કેમ કે આ ડાયલોગ તો બધે ચાલશે.
હા. હા, બોલતા નહીં. તાર જે બોલવું એ બોલ. હા, ઇન્સ્ટાગ્રામ પર ફોલો કરો, ઇન્સ્ટાગ્રામમાં ફોલો કરો.
વિડીયો નવી શરૂઆત થાય એટલે.
ના ના, નવું લાય, નવું લાગે. ઇન્સ્ટાગ્રામમાં ફોલો કરો એમ કે.
ઇન્સ્ટાગ્રામમાં તો હું નહીં ફોકસ, ઇન્સ્ટાગ્રામનું મને ઓછી ખબર પડે, કેમ કે હું અંદર વિડીયો અમુક ટાઈમે જ મેકું ને કોલોબરેશન એ બધી ખબર નહીં પડતી.
બરોબર.
તમારે કોમ નહીં આટલા તો અમારું કામ.
આ જો સરળ ધમકાવે તો ખાલી દિલાન.
આ તો અમારું કામ છે. આ બ્લોગરનું કામ હતા.
જો ફિલ્મ કેમેરા ચાલુ છે.
જય હું કીધું આવડ્યું ને? એને કીધું આવડ્યું. અમારે આયરા આયરા બ્લોગરનું કોમ છે, તારું કોમ નહીં.
હાલ હાલ હાલ
એનું કામ છે, એનું મારું કામ નહીં.
કરાવશો એટલે કામ ના નહીં કરાવો.
હા, તો હું કામ કરાવવા સમજે
તમે પેલા અંદર જઈને કામ કરો છો.
હા ગોવિંદ, આવો.
તો મારો કામ, મારું કામ નહીં.
ચમ ડોકા ચે કરો? ઓય, ચમ ડોકા ચે કરો? આમ આવો.
ના ના, મોય
પેલા હમણાં તાકો એક વખત,
આપણે આવી ગયા જે નવા
આમ તાકો ખરા.
નહીં થાકતું યાર.
એટલે હું આવું કરો યાર.
ના યાર, આવું નહીં.
જય માતાજી. તમે થેલો લઈને આયા, કોઈક લોચો લાગે.
માતાજી. શરમી આયા.
મેન્ટેનન્સ.
કીધું શ્રવણ પણ નહીં કે,
ના, મેન્ટલ.
સાચું બોલજો.
કે શ્રવણ કાલ
બસ ખાલી ચાનું ડિસ્કશન.
આમ નહીં, નહીં, સાચું બોલજો.
યુટ્યુબ ઉપર શ્રવણે મને કીધું કે
સાચું
ખરેખર
પછી આપણે જણાવીએ.
માયા કસમ.
હું નોકરી આવવાનો એટલે કહું,
તો મેન્ટેનન્સ
શ્રવણ સાચી વાત ને?
નહીં આવવાનો.
નહીં તો નહીં.
સાંભળ્યું? હવે હું તમે મેન્ટેનન્સમાં હાથમાં ના આવું. ચમ ના આવું? કારણ કે બંકો ખાલી નાઇટમાં જોડો આવે.
નાઇટ પર આગું બ્રેકડાઉન યાર, તમારા માટે સ્પેશિયલ નાઇટમાં આવું.
તો રજા પાડ્યો, તો રજા પાડ્યો.
એ તો હું કહીશ જ નહીં ને.
કને કહેવો તમે મને?
મને એમ ખબર પડશે ના કે હર્ષિત નોકરી પર આવ્યો એ દિવસે જ હું મેન્ટલ લેવા આવીશ.
હા, તમે મને કીધા વગર આવશો જ નહીં.
હું કહીને જ નહીં, એમની માં આવી જઈશ ને. જે દિવસ હું પાટણમાં આવ્યો એ દિવસ રાતે લઈ લઈશ.
હું ફોન કરીશ. કશો તને જોઈ જાય તો જોઈ જશે, જોઈ જશે.
મને તારા પર વિશ્વાસ છે. બંકો તો બંકો દેવાનો.
હા હા. તો દિલો જય માતાજી બોલી ગયો, એના વિડીયો એન્ડ કરી દીધો. શું હતું કે
કશું નહીં, એ તો ચેનલ ઇન્સ્ટા આઈડી બતાવતો હતો શ્રવણ 190 ને 10 10 90 10 90 ને તમે ફોલો કરો ને લાઈક કરો ને.
10 નેવું લ્યા. ઇમોશનલ થઈ ગયો આર્યો.
હા, તો ચલો આપણે આટલે બ્લોગ ખતમ કરીએ ને ના, ખતમ તો નહીં
રિયલ કહું.
મારો ભાઈ છે.
કરતા. અને વીડિયો પટી જાય એટલે લેવું.
અમારે પેલા વિડીયોમાં આવી ધંબેલ હતી, ખબર હતી ને?
તો જય માતાજી.
તાણે અમારે એક વિડીયોમાં આવી ધંબેલ હતી ઓમ બે ભાઈ બંને અને મારે આવી દીધું.
તો ચલો આપણે કોમ કરીએ હવે, કેમ કે વીડિયો બનાવીશું ટૂંક સમયમાં ફેરથી બનાવીએ હમણાં ઘડીક રહીને, કેમ કે
લગભગ કરતો કટ ચાલુ જ રહે.
પટી જાય,
ચાલુ ચાલુ રહે. મને ખબર કે 5 મિનિટ મેજિંગ 5 મિનિટથી ચાલુ થઈ જાય.
પટી જાય એટલે કરજો. ઓકે,
આ તો કોમ પટી જાય પછી આપણે વીડિયો ઉતારીએ.
હા,
બ્લોગ વીડિયો નહીં, આજથી હું વીડિયો બોલ્યો, વીડિયો.
વીડિયો તો અમે વીડિયો ઉતારીએ તો એવું જ કેવું પડે, વાતે વાતે વીડિયો વ્લોગ વીડિયો ના કહેવાય.
તો આ વીડિયો ઉતારીએ. બ્લોગ હવે આપણે ઇંગ્લિશ થોડું થોડું કાઢવું છે, ઇંગ્લિશ વધારવું નહીં.
એવું
તો ઇંગ્લિશ બોલવામાં થોડું ઓકવર્ડ પડી જાય મારે.
એવું તો કશો વાંધો નહીં, આપણે થોડી વાર રહી અને વીડિયો ચાલુ કરીએ. તો કન્ટિન્યુ રહેજો વ્લોગમાં. પેલો જતો રહ્યો, ખાલી વીડિયો ઉતારવા જાય તો પેલો ખાલી વીડિયો ઉતારવા જાય તો બોલ આવું ચાલે યાર તાણ.
ના ચાલે ને
તો આપણે કોમ પટાઈને પછી કેમેરો ચાલુ કરીએ. તો મિત્રો આપણે બધા વેકાણ કોમે લાગી જાય છીએ. આ બાજુ સરવણ ઊભો ઊભો પોલ મારે ખાલી આરે ખોખત ગોઠવા ઊભો ઊભો, અને આ બાજુ કશું નહીં મજો.
ભાઈ કેટલું મજા આવી.
અને આ બાજુ એ જે ખાલી ચાલુ જ છે, એવું ચાલુ કે રોમભાઈ માનશો એટલે હાય હાય.
પેલા વિડીયો ચાલુ કરતી હવે કર્યો. હાલ તો બંધ હતો, હાલ તો બંધ હતો, બકાવતો હતો.
એ જે આ બાજુ એ જે અને એ જે ખોખા ગોઠવે.
તમે બોલો કે યાર, બોલતા જ નહીં.
અને આટલામાં સૌથી વધારે કોમ કરતો હોય ને કોઈ માણસ તો એ એક હું, અને પહેલા નંબરે આપણે જસુભા, બીજો નંબર મારો આવે, બીજો નંબર મારો આવે, બરાબર.
ફોન લઈને ઉભો થયો બાજુ હું કોમ કરું.
તો જોઈ લ્યો આ બાજુ કામકાજ ચાલુ હોય. હા, શું કીધું?
અમારે કઈ એવા નંબર નહીં લેવા તો મનથી કોમ કરીએ.
તો આવી જ ના ને તમારા. હા હા, તો જો
બધામાં સૌથી વધારે પોલ મારતું હોય ને તો હું પોલ મારું.
હા, તું તો અમે બધાને ખબર હે. નહીં ખાલી સ્પીડ તો જસુભાની હો, જો ખાલી
સચિવા કરતા સૌથી વધારે કામ કરતું ને તો શ્રવણ.
કોણ સરવણ તો પોલ મારું. જો જો ઓયથી ખોખું આવે હે, ઓયથી આજુ ખોખું નીકળે, પછી આ અંદર જાય કાચની બહેણી અને ઓયતાનું ઢોકણું આવે પાછું.
કાંટો બનાવ્યો.
જોઈ લો કેટલે રહ્યું.
ખોખાનો આટલો પેકિંગ છે તમારું.
હા જો હવે પાછું ઉપર બીજું આવું આવે થર્મોકોલનું, અને પછી એર્યું પેકિંગ થઈને આવે રોમજી જોડે અને મારા જોડે. પછી અમે રોમજીને બેણા એને હરખું કરી અને પછી પોકાળીએ સરવણ જોડે. જોઈ લો આખી પ્રોસેસ થઈ હતી. તો આ બધું કોમ પટાઈ અને પછી થોડી વાર રહીને આપણે બ્લોગ ચાલુ કરીએ. તો કન્ટિન્યુ રહેજો બ્લોગમાં. હું કેવું શ્રવણ? મિત્રો આપણે હવે અત્યારે એક થોડું કોમ છે અને કોમ માટે આપણે બધા માણસો ભેગા થઈ ગયા. આ બાજુથી પુંજાજી, બરાબર, જય માતાજી.
હા બરાબર. હું આ બધા ખોખા આલું હાલ ન્યા જવા દઉં, હું લાઈન થઈ ગયો બધા.
હા બરોબર. અને આ બાજુ આપણે વિષ્ણુજી જોઈ લે, આ બાજુ રોમજી.
હા, આવી ગયો લ્યો દિલોન.
બોલો ખરા.
તો મિત્રો આ બાજુ દિલો આપણે આવી ગયો છે એકણ ગાડી ઉપર, જોઈ લ્યો કોમ કરવા માટે. દિલા ચમ આવ્યા?
લા આ બાજુ વિશ્વનાથ.
ચમ આવ્યા દિલા?
તો આપણે સીડી પરથી ભય ઉતરવાનું હતું, તો વિષ્ણુલાલે એક આઈડિયા આલી છે કે તમે ગાડી લગાવી દો આપણે દુકાનને બાજુમાં, તો તમે આસાની રીતે તમે માલ ઉતારી ગયા હો.
હા હા બરોબર. અને આઈડિયા કમ્પ્લીટ કોમ કરી જઈએ.
તો જોઈ લો આપણે આ ગાડી ના આઈડિયા કમ્પ્લીટ કોમ કરી છે.
જોઈ લ્યો ઓયાનું મગજ ખરેખર બહુ બહુ માસ્ટર માઇન્ડ, બહુ ખતરનાક મગજ યાદ હે. અને હવે સરવાણે લાઈન કરીએ, જોઈ લ્યો.
મને રોજ આરામ મળી જાય છે, મને આરામ
હા એવું ને? તું યાર, તું ને આવી જગ્યા ના ગોત. આ વસ્તુ તારે નહીં કરવાનું.
હું આયો તો એને તો આવ્યો, રમજી આવી ગયો. રમજી થાકે એટલે પછી હું આવું.
હા, એટલે આવા 200 ખોખા એવું થાકે.
તો આ ખોખા તો તમારે અમને સવારે બતાયા જ તમે કે આના માટે છે, પણ કીધું નહીં કે ઓવર એક્ટિંગ ના આના માટે યુઝ કરવા.
તો સારું લાગે નહીં. તો મિત્ર, બસ સરવણ જોવા,
શું વાત કરો ભાઈ, મને તો વાત
સરવણ આ બાજુ સરવણ. એ વ્લોગરોની વાત ચાલુ છે. અમો અમો કી ઓવર એક્ટિંગ ના કરો એમ.
હા, એ તો સાચી વાત છે.
અને કોમે વળો તો સારું.
કોમે વાળા તો સારું.
ભાઈ કોમ ચાલુ કર, હું તો રમજી થાકે એટલે હું આવું.
વિષ્ણય, વિષ્ણય, તમને એક વાત કહું હું?
તોય ના હાલ લાગે.
હા, ચમ ભાઈ
આ બોલતો તમને વિચાર હો વખત આ બધું હોય. આ બધા ખોખા ભરે ને એ ભરવા વાળા આમી છે. ઓય, એટલે પેલા બોલતા વિચાર કરો.
તો આપણે હવે કોક નાખી દઈએ.
દિલા
હું આ પેલી મકા ફીવર ઘડીક વાર મારે થોડું કોમ.
લે,
આમાં કામ મકા અલ્યા માર મકા નહીં.
તાર મગાથી કેમેરો ના હટાય યાર, કશો વાંધો નહીં.
આ બધો કે વિષ્ણુ તો અલ્યા ભાઈ લોકો હુજવા દેતો નહીં યાર.
કોને શું કર્યું મેં?
આ ભાઈ લો ને એ તો બધી ચાલુ કરીને ઊભો પાછો.
વાંધો નહીં, ભરત મજા તો રહ્યો, કોઈ ટેન્શન નહીં. તમે બોલે જો. જો આ બાજુ આપણે જસુભા, જસુભા જબરમાં થાય હવારે નતા રે.
શ્રવણ કો કહેજે યાર.
અને પેલી બાજુ કુંજાજી આપણે, અને સરવણ મને ધમકાવે છે પણ વીડિયો કારણે કોઈ બોલતો નહીં.
જે કારણે કશું નહીં જે કહેતો
લે હાલજે ઘણી વાર હોય.
બોલો, તો આ બાજુ આપણે વિષ્ણુજી આવી જાય હોય.
હાલજે હોય ઘણી વાર. પેણે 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 ના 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 જોજે યાર, કહેજે શ્રવણ.
ઉભા રહો યાર, તમે ઉભા રહો યાર, કોમ ચાલુ રાખજો. અને વિષ્ણુજી આપણે કોમ ચાલુ હોય કારણ મિત્રો આપણે હવે ઘરે જવાનો ટાઈમ થઈ ગયો હતો. અને આ બાજુ આવી ગયો કરણ. આવો કરણ. એ દિલીપ, મજામાં ભાઈ? હા બોલ.
એ ભઈલા કા કંટાળો લેવડાવો લે, મસ્તી કરું યાર, વિશેરા પડતો લે લે તે શાંતિ રાખ ને.
હા એ ભાઈ, ચાર્જ પાવર ના કે
લાઈ ને પેલા વાગે ના ખાલી
આ બધને આ ચોય ના ચાલે યાર, અરે ચોય ના ચાલે.
કરણ ને કેચો નહીં, કેચો વાંચન નહીં.
જો હું હવે મસ્તી કરે પણ છોકરું સારું હોય, મારો ભાઈ હા બોલે બોલે, મારો મિત્ર છે ખાસ.
ના, આપણે એક વાત કેવી હતી, કઈ ના કહેવાય બોલે કે
અમુક ટાઈમ માર ખાય એવું કરે છે પણ તો એમ મારતો નહીં, ભત્રીજું વાળી આઈડી ઉપડતી નહીં.
લે તો આપણા આરી આઈડી બધા ફોલો કરજો.
એ શ્રવણની જ છે, બરાબર. તો આપણે હવે થોડી વાર રહીને ઘેર જઈને પછી બ્લોગ ચાલુ કરીએ. અને અરે બંધ કરાઈને અને પછી રિટર્નમાં જો આવીએ, હવે આ તો આવશું કે શ્રવણ આવું પાછું હોય તો હા, તો ભાઈ આપણે આવશું, આજ ટ્રાય કરશું, કારણ કે આજ નોકરી જવાનું નહીં.
ઘેર નહીં જવાનું, બંધ કરીને તારા મારા ઘર. હા, તો અમે દિલ્હી આવીએ.
તો હવે બંધ કરીને પછી જઈએ ઘેર.